જ્યારે ઇતિહાસની ખબર ના હોય અથવા તો જેણે બલિદાન આપ્યા છે એમની ખબર ના હોય તો સંસદમાં બેસીને કે જે ખૂબ જવાબદારી ભર્યું સ્થાન હોય છે ત્યાં બેસીને કોઈ પણ પ્રકારની ટિપ્પણી કરવી ન જોઈએ અમારા પીટી બાપુએ જેમ કીધું કે સંસદ હતી તો સંસદમાં લોકોના ઘણા બધા પ્રશ્નો છે તમારે એની ઉપર વાત આપવી જોઈએ એના ઉપર કામ કરવું જોઈએ નહીં કે જેમણે એસી ઘાવ સહન કર્યા હતા જેમના શરીર ઉપર એસી ઘાવ હતા એક આંખ નહોતી એક પગ નહોતું છતાં પણ જો એક વીર યોદ્ધા દેશ માટે લડ્યો હોય તો એમના માટે તમારે શબ્દ શબ્દનો ઉપયોગ કરતા હોય સંસદમાં બેસીને પણ સપાના નેતા કે અત્યારે હવે મુદ્દો પૂરો થઈ ગયો છે હિન્દુ મુસ્લિમ તો ક્યાંક કે ક્યાંક એમને નુકસાન થઈ થઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે એટલા માટે ફરીથી આ મુદ્દો સડગતો રહે એ હેતુથી આ લોકોએ આ કૃત્ય કર્યું હોય કે જેથી હિન્દુ મુસ્લિમ જે એકદા ધીમે ધીમે વધી રહી છે એમને નુકસાન પહોંચાડવા માટે આ કૃત્ય કરવામાં આવી રહ્યો એવું લાગી રહ્યું છે જય માતાજી કોન્ફરન્સી જર્જા આંતરરાષ્ટ્રીય રાજકુદીઓ સંગ પ્રેસિડેન્ટ આજ રોજ અમે સમાજના આગેવાનો અને યુવાન આગેવાનો એટલા જ મળ્યા થી અને તાજેતરમાં આપ ટિપ્પણી વિશે જાણ્યું છે કે સંસદની અંદર એક સાંસદે જે ટિપ્પણી રાણા સાંગે વિશે કરી એને ઇતિહાસનું જ્ઞાન નથી અને જો જ્ઞાન હોય કોઈ આવી ટિપ્પણી કરે નહીં અને લોકશાહીમાં કોઈ પણ માણસને બોલવાનો હક છે એટલે એનો અર્થ એવો નથી કે ઇતિહાસ સાથે તમે આવા ચેડા કરો બરાબર છે લોકશાહીમાં પણ કાયદાનું કરાવવું પડે કે લોકશાહીની અંદર બોલવાની પણ મર્યાદા હોય છે એમાંય પણ ગુનો બને છે બરાબર છે ભારત સરકારમાં અમે રજૂ કરશું અને રજૂઆત કરશું કે ભાઈ કાયદો બનાવો કોઈ પણ સમાજ વિશે ટિપ્પણી કરવી કોઈ ઇતિહાસ વિશે ટિપ્પણી કરવી અરે આ ઇતિહાસ રાણા સાંઘાની તમને ખબર શું છે તમે તો કાળો વર્યો ભગવાન રામ વિશે કરશો કૃષ્ણ વિશે કરશો બરાબર છે અરે ઇતિહાસમાં તો રામ અને કૃષ્ણ જેવા હજારો ભગવાન હજાર રાજાઓ બરાબર છે એ ઇતિહાસમાં બધા છત્રીઓ ને રાજપૂતો રાજાઓ છે ઇતિહાસ તમારા કોઈના છે ને એટલે ઇતિહાસ સાથે તમારે આવા ચેડા કરવાના અને આવું સાંસદમાં આ નિવેદન કરવાની જરૂર છે સંસદમાં સંસદના પ્રશ્નો હોય બરાબર છે અને પ્રજાલક્ષી પ્રશ્નોની વાચા આપવાની હોય અને આવા નિવેદનો કરી અને તમે જુઓ છો તાજેતરમાં દરેક માણસ કોઈ પણ આમ ખુલ્લે આમને ને પણ ટિપ્પણી કરે પછી સાધુ હોય સંતો હોય બરાબર છે સાધુ સંતો પણ ભગવાન કૃષ્ણ વિશે આમ કહે રામ વિશે રાજકારણી માણસો આ રીતે આમ વાત કરે તો એ તો બરાબર નથી ને અરે તમને ઇતિહાસની ખબર હું છે હું તો તમને ખાલી પાંચસો વર્ષ ના ઇતિહાસ નું કઉ છું કે જ્યાં રાણા મહારાણા પ્રતાપ ને શિવાજી ન હોત બરાબર છે કે પૃથ્વીરાજ ચૌહાણ કે રાણા સાંગા નો હોત કે કુંભાર ન હોત તો આ હિન્દુ રાષ્ટ્ર ન હોત હજારો રાજપૂતાની જોહર કર્યું છે પદ્માવતી મહાવત સોળ હજાર રાજપૂતાણી જોહર કર્યું છે તેર હજાર રાજપૂતાણે જોહર કર્યું છે સાત હજાર રાજપૂતાણી જોહર કર્યું છે ત્યાં પચીસ હજાર રાજપૂતાણી જીવિત હોત તો આ ક્ષત્રિયો સંખ્યા મારી દેશે અત્યારે પાંચસો થી સાતસો કરોડ હોત ના અમે એના માટે અત્યારે કલેક્ટર સાહેબ ને આવેદન પત્ર આપીએ છીએ આગળની ની રણનીતિ કરશું કે જો આવી દરેક વસ્તુ ગમે ત્યારે ટિપ્પણી કરવામાં આવે ને પછી માફી માંગી ગઈ માફ કરી દેવાના તો એવા માફ કરવાના હોય જ નહીં ભાઈ તમે જાણી જોઈને બોલો છો શુદ્ધ બુદ્ધિથી બોલો છો અને શા માટે બોલો છો અને સંસદમાં પ્રશ્ન જ નથી અને ઇતિહાસ સાથે શા માટે ઇતિહાસ તમે બનાવો ને અને તમે ઇતિહાસ બનાવી પછી અમે અમે તમારા ઇતિહાસ ના કરશું હા પણ એવું જ છે ને બોલો આ રાજકીય માણસ છે ને સાંસદ છે શું તું બુદ્ધિ કરેલું આ કૃત્ય છે બરાબર છે આને કઈ સાંકી ના લેવાય આ કમિટી શું થાય રાસ લેવાનો પ્રશ્ન છે આપણે તો મીડિયામાં જોતા હશો કે રાસ લેવલે આની ચર્ચા થઈ રહી છે અત્યારે બરાબર છે સમગ્ર રાષ્ટ્રની અંદર ભારત અંદર બરાબર છે રાજપૂતો રોષ છે અન્ય સમાજ પણ કે છે કે આવી ટિપ્પણીઓ કરે શા માટે એમ આના માટે કાયદો બનાવવો જોઈએ

બધા જિલ્લામાં આવેદન પત્ર આપી અને પછી જો ન્યાય નહીં મળે અને આના વિશે કઈ પગલા લેવામાં નહીં આવે તો આગળની રણનીતિ ઘડવા માટે જે અમારી સમિતિ છે એ સમિતિમાં પછી આ પ્રશ્ન લાવશું ત્યારે આમાં આંદોલન ગુજરાત નહીં સમગ્ર ભારત લેવાનું આંદોલન હશે અને એ આંદોલન ગુજરાતમાંથી ભારતમાં લઈ જશું